અખંડ ધૂણામાં થયો ચમત્કાર, મોદીને આપ્યા દર્શન. મિત્રો, હાલ tarabh valinath ધામ ખાતે ભવ્યાતિ અતિભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે. આ કાર્યક્રમમાં પીએમ મોદી સહિત અનેક સાધુ સંતો અને રાજકીય નેતાઓએ ભાગ લીધો છે. લગભગ 1 લાખ ઘન ફૂટમાં ફેલાયેલું આ મંદિર સૌ કોઈનું ધ્યાન પોતાના તરફ ખેંચી રહ્યું છે. ત્યારે વાત કરીએ અહીં આવેલા અખંડ ધૂણાની, તો કહેવાય છે કે આ પવિત્ર ધૂણો હજારો વર્ષોથી સતત સળગી રહ્યો છે. જી હા મિત્રો, શિવધામ તીર્થભૂમિ શ્રી વાળીનાથ અખાડા તરફ ખાતે આજથી લગભગ 900 વર્ષ પૂર્વે શ્રી વાળીનાથજીની આ પવિત્ર જગ્યા પર પૂજ્ય વિરમગીરી બાપુનું આગમન થયેલું. વિરમગીરી બાપુએ પહેલાં થોડાક સમય કંથારિયા ગામે રોકાણ કરેલું, જ્યાંથી ફરતા ફરતા ઊંઝા આવેલા. ઊંઝામાં કડવા પાટીદારોને પણ ધર્મ જાગૃત સાથે જ્ઞાન અને ભક્તિ તરફ વાળ્યા હતા. ઊંઝાના પાટીદારો અને રબારીઓ તે સમયે પૂજ્ય વિરમગીરી બાપુને ગુરુદેવ તરીકે માનતા અને પૂજન કરતા. ઊંઝાથી વિરમગીરી બાપુ પોતાના ભક્ત તરભુવનભાઈના આગ્રહથી વાળીનાથની પવિત્ર ધરતી પર પધરામણી કરી. તરભની ધરતી પર વિરમગીરી બાપુએ તે સમયે સ્વપ્નમાં શ્રી વાળીનાથ મહાદેવની મૂર્તિના અને ધૂણાના દર્શન થયેલા. બાપુએ સ્વપ્ન મુજબ જમીનમાં દટાયેલા ભગવાન વાળીનાથની મૂર્તિ બહાર કાઢી ધામધૂમથી પ્રતિષ્ઠા કરી અને રાયના વૃક્ષ નીચે ચીપિયા વડે ધરતી ખોદીને અખંડ અગ્નિદેવ સમી ધૂણાના દર્શન થયા. મિત્રો, કહેવાય છે કે તે રાયણનું 900 વર્ષ જૂનું વૃક્ષ અને ધૂણી આજે પણ હયાત છે, જેના દર્શનનો આજે પણ ઘણો મહત્વ છે. મિત્રો, મહેસાણાના tarabh valinath મહાદેવ સ્થાનકે ભવ્યાતિ અતિભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો શુભારંભ થયો છે. tarabh valinath mandir Rabari સમાજની ગુરુગાદી માનવામાં આવે છે. ખરેખર મિત્રો, આ સ્થાનક હિન્દુ સમાજ માટે આસ્થાનું કેન્દ્ર રહ્યું છે. રબારી સમાજમાં કુરિવાજો, વ્યસન સમાજમાંથી દૂર કરવા સાથે સમાજમાં શિક્ષણનું પ્રમાણ દૂર કરવા બ્રહ્મકાલીન બળદેવી ગિરી બાપુએ અથાગ પ્રયાસો કર્યા હતા. અહીં બનેલી વિશાળ ભોજનશાળામાં એક સાથે 5000થી વધુ ભક્તો પ્રસાદ ગ્રહણ કરી શકશે. મિત્રો, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન ભક્તો ભોળાનાથનો પ્રસાદ લઈ શકે તે માટે આધુનિક ઢબે ભોજનશાળાનું નિર્માણ કરાયું છે. tarabh valinath ધામ ખાતે 16 ફેબ્રુઆરીથી 22મી ફેબ્રુઆરી દરમિયાન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં લાખોની સંખ્યામાં ભક્તો દેવાધિદેવ મહાદેવના દર્શન કરવા પધારશે. મિત્રો, આપણા ગુજરાતમાં કહેવત છે કે જ્યાં મળે ટુકડો ત્યાં હરી ઢુકડો. tarabh valinath mandir ખાતે ભવ્યથી અતિભવ્ય સુંદર ભોજનશાળાનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ ભોજનશાળામાં એકસાથે 5000થી વધુ ભક્તો દેવાધિદેવ મહાદેવનો પ્રસાદ ગ્રહણ કરી શકે તે માટે સુંદર મજાની નવી ભોજનશાળાનું નિર્માણ કરવામાં આવ્યું છે.